ઓ નાઇસ, શુભ શરૂઆત.
Guys, good morning, welcome back to another vlog. I hope તમે બધા મસ્ત એન્ડ મજામાં હશો. તો ગાઈસ, મસ્ત રેડી થઈ ગયો છું અને જવાનું છે આપણે કોલેજ, પરંતુ થોડી વાર રહીને જઈએ. અત્યારે વાગે છે 9 વાગે છે અને રેડી તો થઈ ગયો છું, પરંતુ તરુણ આવે છે લાઇબ્રેરીથી અને પછી કોલેજ જવાનું છે. અને કોલેજમાંથી કંઈક ટૂર પર લઈ જવા કે છે, તો જવું જોઈએ કે નહીં કમેન્ટ કરી દેજો. તમે કમેન્ટ બધા કરો એટલે મેં જઈશ, નકર ના જવું. જોઈએ અને આજે જઈએ કઈ જગ્યા પર લઈ જવાના છે, પછી ડિસાઈડ કરીએ કે જવું જોઈએ કે નહીં. લાસ્ટ છે એટલે જવું જ પડશે એવું લાગે છે, પરંતુ દેખીએ બધા રેડી થાય તો. અમારું જો ગ્રુપ રેડી થઈ જાય તો જવાનું, બાકી ના. તરુણ પણ આવી ગયો છે અને અત્યારે અમે કોલેજ તરફ જઈ રહ્યા છે. અને આજે આપણે શું કરવાનું છે?
તો ગાઈસ, આજે અને અમે ટૂરમાં જવા માટે નામ લખાવવાનું છે. તું આવો ને.
આવું જ પડશે ને. પણ આ બધા કમેન્ટ કરે ને ત્યારે કે તમે જાઓ અને અમારા માટે શૂટ કરો કે ને ત્યારે જવાનું.
તો મજા આવશે યાર. હા, તમે કોમેન્ટમાં લખો કે તમે અમે જઈએ કે ના જઈએ એમ.
હા, નકર પછી મસ્ત કન્ટેન્ટ બધું બનાવી લઈને આવીને તમે જોવો નહીં યાર, મજા ને વેસ્ટ થઈ જાય.
હા. હા, મજા નહીં, અમારો વેસ્ટ થઈ જાય યાર. મજા નહીં આવે.
એટલા માટે તમે પહેલાં કમેન્ટ કરી દેજો આજે.
અને 3 દિવસનો ટૂર છે.
3 દિવસ?
હા, 3 દિવસનો.
હા ચાલો ને, જે બી હોય તમને લાસ્ટમાં કહી દઈશું.
મજા આવશે આખું તમને. ગાઈસ, અમે આવી ગયા છીએ કોલેજમાં, સીડીઓમાં છે અમે હજી.
અમારો લેબ જ એટલો ઊંચો છે ને કે ચડતા ચડતા અમારી હાલત પતલી થઈ જાય છે.
હા, શ્વાસોશ્વાસ થઈ જવાય છે યાર. મારે જવાની ઈચ્છા નહીં થતી, પણ અમારા સર અમને લઈ જાય છે.
બીજી વીએમમાં આવ્યા છે માટે બ્લડ આપવા માટે એવું તો કહે છે, પણ
हम दोनों का वेट नहीं हुआ।
તારે કેટલો છે?
मेरा 47।
47, 40, 45.
પણ યાર, મારે જોબ છે યાર, શું કરવાનું?
ના ના, વેરી ગુડ.
ચલો જોઈએ કેવો રહ્યા.
નયન, એ નયન,
हमारा तो यहाँ एक एक बूंद निचोड़ रहा है.
ના ના, વેરી ગુડ. ફોર્મ ભરવાનું ચાલુ છે. જો ફાઇનલી કન્ફર્મ થઈ ગયું છે લોહી કોને આપવાનું, કોઈને ના આપવાનું. આપણું તો વજન જ 44 છે, એટલા માટે આપણું પહેલેથી રિજેક્ટ કરી નાખ્યા. આપવાની ઈચ્છા બહુ હતી, પરંતુ અમુક લિમિટના કારણે અમે નહીં આપી શકીએ. પરંતુ તરુણભાઈ રાજી થઈ ગયા છે.
મારું તો આપવાનું છે યાર, હવે ખાઈને જઈએ યાર લોહી આપવા.
હા, અત્યારે કેન્ટીન જઈએ અને ખાઈને પછી આપી દઈએ. શું કહેવું તરુણ, સંદેશો કેવો છે આપણે?
હા છે યાર. સંદેશો આપવું જોઈએ યાર, કેમ કે આપણે બીજા લોકોને બી જરૂર પડે એટલે.
આપવું જોઈએ કે નહીં આપવું જોઈએ? હા, તો કંઈ નહીં, તમે પણ આપી દેજો.
શું કેવું?
હું નથી આપ્યું કારણ કે વજન ઓછું છે, પહેલાં કીધું. તો મળીએ. નવું આવી ગયું, અહીં પેમેન્ટ કરવાની, અહીંથી લેવાનું, અહીં પડે.
મેં ખાઈ લીધું છે.
<laughs> પતી ગયું.
છે.
હો,
પતી ગયો. હા, અમારો જાગલો યાર.
મારે ઘોઘંબા વાળાને બતાડ ને.
હા, અમારા ઘોઘંબા વાળા, અમારે ને એટલે તમારે.
અમારે હાય કહી દો, હાય કહી દો, હાય.
હાય કે દો, લોક બન રહા હે, હાય બોલો.
તો ગાઈસ, અત્યારે બ્લડ ડોનેશન માટે આવ્યો છે તરુણભાઈ અને ચિંતન અંદર ગયો છે. શું કહેશો તમે, કરાવ્યું ને કે બાકી છે?
થઈ ગયું.
કે કરાવવું જોઈએ ને આ બધું?
હા, કરાવો.
શું ફાયદો થાય?
ફાયદો બહુ કે શરીર આપણા માટે પણ, સામને પણ, સામના માટે પણ સારું કહેવાય. કેમ કે અમુક ખૂન માટે અમુક મરે જેમને જરૂરિયાત હોય પણ હોવા છતાં પણ મળતું નહીં, તેના કારણે તે મૃત્યુ પામે છે.
હા
તેના માટે આપણે જરૂર દેવું જરૂરી છે.
હા, બરાબર. આ જઈ રહ્યા બધા, હવે આપણો વારો આવશે.
ये दो लोग हिरन राठौड़ ये यहाँ पे खून देने आए थे, इसलिए अभी 2 3 4 प्लेट खा के अभी उसको बोला कि मेरे को मलेरिया के असर है, इसलिए वो नहीं देने जा रहे हैं। ये प्रकाश मकवाना को देना है, ये राजू, ये चेतन, ये हमारा ब्लॉगर है। वहाँ पे बैठा है हमारा एसआई का प्रेम।
ચિંતન
ये चिंतन जा रहा है अभी खून देने। प्रकाश मकवाना ये ब्लड दे के आ रहे हैं। ये चिंतन राठवा, दोनों टीवाई के, ये जियोग्राफी इसका, इसलिए ये ब्लड दे के आया है। ये देखो यहाँ पे बीजीएम कॉलेज से ये हमारा ब्लॉगर छोटा सा।
यार, इसका लॉजिक नहीं समझ आया मुझे, ये क्यों दिया?
ये इसलिए कि इसे सबको ब्लड देते हैं, इसलिए उसको एक थोड़ी नानी सी गिफ्ट समझ के वो देते हैं।
पर यही क्यों?
वो तो मेरे को नहीं पता ये क्यों दे रहे हैं।
और ये सर्टिफिकेट है और ये बैग दिया है
ये वो सर्टिफिकेट है, वो ये बैग है, बैग से 3000 का है, पर इसको 1500 वाला है। ये बीजीएम देख लो।
सीवीएम।
ये हिरण राठौड़ मादर चौथ, ये मादर चौथ की औलाद। ये
गाइस, तरुण भैया आ गए हैं, देखो।
ફાઇનલી ગાઈસ,
આનું હજી લેવાનું છે।
કેવું રહ્યું?
બસ મજા આવી ગઈ બ્લડ ડોનેટ કરીને. જો
મજા આવી? કેટલું આપ્યું ખબર?
200 ગ્રામ જેટલું ખબર,
નહીં, 350 ગ્રામ.
200 ગ્રામ.
350 ગ્રામ જેટલો જો મજા આવી.
સરસ સરસ, વેરી ગુડ.
એવું કઈ હે નહીં કે આવું થાય ને બધું થાય, મજા આવી આજે.
કઈ નહીં, ફાઇનલી બધાનું થઈ ગયું છે અને અત્યારે થોડું પેન્ટિંગ મિસ્ટિંગ થઈ ગયેલું એટલા માટે બદલાવા જ્યાં છે. આ જો બધા હાથ લટકાઈને ફરે છે.
ये हमने ब्लड डोनेट ना, बहुत दर्द हो रहा है अभी, ये हाथ कैसे भी नहीं हो रहा है।
હો રહા હે,
हमने ब्लड डोनेट किया, बहुत अच्छा लग रहा है।
પ્રોસેસ થઈ ગઈ છે અને ત્યારે અમે જઈ રહ્યા છે. આપણી ડ્રીમ કાર બાજુમાં છે, પરંતુ નહીં લઈ શકીએ.
બહુ જ આ મારી ફેવરેટ કાર છે. ભવિષ્યમાં એક દિવસ જરૂર આવશે મારી જોડે, તમે ટેન્શન ના લેતા. પછી એમાં આપણે ગેડી ગેડી મારીશું.
ભવિષ્ય એક આવશે તો ખરી.
હા, વહી તો.
અત્યારે ભલું કામ કરવા માટે લોહી આપ્યું યાર, કેટલું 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 કિંમતી હોય નહીં, પણ આપ્યું છે.
હા, વહી તો, વહી તો.
અને હવે હોસ્ટેલ मस्त खाना बना, सब खाने के बाद हम आ गए थे हॉस्टल पे। और गाइस अभी है तो I think 9 या 10 बज गए हैं। और गाइस अब हम बनाने मतलब शुरू भी हो गया है, देखो देखो। तो आज हम अपने हॉस्टल में क्या बनाएंगे?
ચાય.
सॉरी, ના ના, અમે ચાય બનાવીએ છીએ.
એકદમ કડક.
ગાલી કાપી નાખી.
એ તો કાપી નાખવું પડે.
चाय पत्ती डाली है गाइस, बाद में थोड़ा दूध डालेंगे, फिर शुगर डालेंगे और आखिर में ये चाय का मसाला डालेंगे।
फैमिली व्लॉग।
चाय, ओ नाइस। तो आज
ये हम
अमूल दूध पीता है इंडिया गाइस।
ओ ले, हम नहीं पीते, हम चाय पीते हैं।
मस्जिद
बच्चे नहीं पीते।
इस कंपनी का नाम नहीं पता हमको।
અરે
500 સબસ્ક્રાઇબર માં હું પ્રમોશન
કર નાખે ને સી વાત.
તો કરી નાખો ને, જે હોય એ તો કહો.
હે.
નહીં જવું પડે ને મારો આવે.
તો પ્રોસેસ થઈ રહી છે. વાહ, બની જી.
બસ મસાલો.
હવે ચાની સ્મેલ આવી ભાઈ.
ये खांड है।
ના ના, એવું ના હોય.
ये अमूल दूध जो इंडिया पीता है और हम भी पीते हैं।
જામ વાળી એમની છે.
ગાઈસ, આ આપણે નાખી રહ્યા છે પેલું શું, ચીની, ખાંડ, મોરેસ બધું કહેવાય એને.
ખાંડ.
હા, સુગંધ લીધી છે, એનો મતલબ કે ચાય બહુ જોરદાર છે. એટલે કાળી કાળી દેખાય એટલે.
ગાડી લાલ.
દૂધ ક્યાં નાખ્યું?
દૂધ, હા બરોબર, દૂધ નથી નાખ્યું મિત્રો. અને દૂધ નાખશું તો આપણે અમૂલનું નાખશું, કારણ કે આપણે આણંદમાં રહીએ છીએ.
ગાઈસ, તમને ખબર છે એશિયાની સૌથી મોટી ડેરી અમૂલ ડેરી, એ પણ આણંદમાં. તો કોઈ દિવસ તમને હું જઈશ ત્યાં બ્લોગ બનાવવા માટે.
હા, આવડા પરમિશન નથી આપતી એટલે નથી જતા.
હા.
બંધ કરીને આમાં.
અત્યારે સબસ્ક્રાઈબ ઓછા છે ને એટલે.
આમાં કરીને મસ્ત એકદમ.
Use bro, use.
બાકી આપણે હું આમ કઈ ફરવાનું. તો ચાય તમે જોઈ શકો છો, આજનું ટાઇટલ જ થાય ચાય જવાની.
લાર દૂધ તોડ.
તો ગાઈસ, બની ગઈ છે ચાય અને ઓલે.
ओ नाइस, तभी मैं सोचूं कि पूरा हॉस्टल की दूध पीता है। दूध ही इतना बक, सॉरी, बहुत बढ़िया आता है गाइस। 2x कर, 2x कर।
થઈ ગયું, થઈ ગયું, થોડુંક એક ટીપું વધ્યું.
दूध पीना है मेरा बच्चा, दूध पिएगा?
દૂધ પિયાડે છે, નિકુંજને ચાય નથી.
ઊંધી કર દે.
पी ले, पी ले, पी ले। चम्मच आ रही ले आ।
ધોવાની લા.
શુભ શરૂઆત.
ગાઈસ.
બેંચો બંધ તો કરી દીધું.
गाइस, भड़ाका हो गया, देखो देखो देखो, ये सारा उबल गया है।
भड़ाका नहीं हुआ, उबल गया है भाई।
ઓય, હવે સ્મેલ આવી ચાની.
નાइस।
આવી.
એકવાર ચાલુ કરું.
વેટ વેટ.
બતા બતા, wait wait wait, Cool cool cool.
Guys. Guys, ચાય ઉબળાઈ ગઈ, ઉબળાઈ ગઈ મતલબ ગરમ થઈ. અરે પેલું
શુભ શરૂઆત મેં બી કરું. કેવી હે? આદુની કમી હે પણ અફસોસ.
ખાંડની કમી.
તો નાખ ના લે, આ હું કરવાની યાર, મેસણવાની આ.
ડેવિલભાઈ થોડા ગુસ્સે થઈ ગયા છે.
લાગતી હશે.
કારણ કે ચાયમાં ખાંડ કમ પડી છે. થોડું હિન્દી એડજસ્ટ કરી લેજો.
ગુજરાતીમાં બોલ ભાઈ, તું ગુજરાતનો હું.
ઓલે વાત હવે રાજ્ય પર આવી એવું લાગે.
ઓલે ઓલે નમ તાલે તાલે ઉ.
તો કોઈ બાત નહીં ગાઈસ, મસ્ત ચાય બને અને હું મસ્ત પી લીધી છે અને મળીએ કાલે. Good bye.
ઓય ઓય, હજુ ચા બની નહીં, જુઠ્ઠું ના બોલ. દોસ્તો, તમને જુઠ્ઠું બોલે છે મિત્રો, જુઠ્ઠું ને જુઠ્ઠું બધું બ્લોગમાં બતાવે છે. હજુ દેખો, હવે દેખો, ચા હજુ દેખો બની જ નથી.
જ્વાલામુખી આવી રીતે ફૂટે.
अरे उनको
હવે દેખો આનો ફેસ દેખો. હા હા હા, આલજે ઠંડી આલજે લઈ.
ચાનો મસાલો બહુ પડી ગયો, અંદર મસાલો લાગે.
દો ભાઈ દો, પ્લીઝ દો.
દુકાન પર બેહાડી દઉં.
<laughs> દુકાન પર બેસવાની વાત ચાલે છે, મતલબ પૈસા ही પૈસા હોગા.
देखो
વાંધો નહીં, પીઓ શાંતિથી બે ત્રણ વાર.
કેમ કે ચા બહુ થઈ જાય એમ.
બસ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
देखो गाइस,
હા, આટલી તો બહુ થી લેવો.
गाइस चाय अब सोच रहे हैं कि दुकान कहीं डाल दे, ठेला डाल दे। हो।
હજુ બી બહુ છે નહીં એ આ બધા.
પંકજભાઈ સ્ટાર્ટ કરી રહ્યા છે.
કેવું હે?
માશાઅલ્લાહ, સુભાન અલ્લાહ, અલ્હમ્દુલિલ્લાહ.
લે આપણે ચાય પી રહ્યા છે મસ્ત.
પાણી વધારે પડી જાય.
આ યાદ રાખજો ઉભરો.
કેવી લાગી?
ભાઈ એકદમ મસ્ત અને સરસ, મજા
પાણી પણ વધારે છે ડોપા.
આપણે પેલા
આવી ગઈ.
મજા આવી છે.
આ તો બધું દોડે.
હા,
તરુણભાઈ ભગો પડાવવા માટે બીજી રૂમમાંથી આવ્યા છે. આ બનાવવા વાળો જ છે અને પેલો એની મદદ કરવા વાળો જ છે. આ
આ વાસણ ઘસવા વાળો.
ઓ ઓરા નહીં.
અલા ઇજ્જત नहीं है. वासण धोने की भी एक प्रैक्टिस है, काफी बड़े बड़े कम लोग नहीं कर पाते।
हाँ हाँ, देसी बॉय किसमें चाय पी रहा है भाई?
देसी बॉय, देसी बॉय।
આમાં પીવાની બહુ મજા આવે.
हैं क्यों
કરીને
એ તું કઈક કઈક તો જુગાડ કર લે, કઈક બી.
કરીએ કરીએ.
क्यों
લે લે.
એ પેલી નિકુલની ડીશ લઈ લે.
તમે ભગો પડાવવા આયા લાગે
ડાયરેક્ટ હોય, ડાયરેક્ટ.
कर देते हैं। कल सुबह जाना है रनिंग के लिए, तो जल्दी सो भी जाएंगे। तो ब्लॉग पसंद आए तो लाइक शेयर सब्सक्राइब कर देना। Thank you for watching video, bye bye.